હવે વાત કરીએ ઉત્તર ગુજરાતની. ઉત્તર ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠામાં માવઠું વરસ્યું છે. પાટણની વાત કરીએ, અહીં રાધનપુર, સાંતલપુર, સમી અને હારીજ આજે ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદથી રાધનપુર APMCમાં જણસ પલળી ચૂકી છે. યાર્ડમાં વેપારીએ ખરીદેલ 4000 બોરી જણસ પલળી ગઈ છે. એરંડા હોય, ચણા હોય કે પછી રાયડો હોય, તમામે તમામ જણસ પલળી ચૂકી છે, બરબાદ થઈ ચૂકી છે. જણસ પલળતા લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને અને વેપારીઓને જશે. તો ઉત્તર ગુજરાતમાં સાર્વત્રિક કમોસમી વરસાદ છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખુલ્લામાં રાખેલી આ જણસ હતી, કારણ કે ખેડૂતોને પણ જાણ નહોતી, કોઈ એવો અંદાજો ન હતો કે આવી રીતે વરસાદ તૂટી પડશે, જેના કારણે તેમનો આ જે મહામૂલો પાક છે તે હવે બરબાદ થઈ ચૂક્યો છે. આપ દ્રશ્યો જુઓ માવઠાના મારના. હારીજ હોય, રાધનપુર, પાટણ APMC હોય કે પછી સમી ગામ હોય, તમામે તમામ જગ્યાએ ખેડૂતો માટે આ બરબાદી સાબિત થઈ છે. મહામૂલો પાક, મહા મહેનતે તૈયાર કરેલો પાક અને હવે જ્યારે વેચવાનો વારો આવ્યો, હવે જ્યારે ખરેખર તેની રકમ ખેડૂતોને મળત અને એ જ સમયે આ માવઠું વરસ્યું, કમોસમી વરસાદ વરસ્યો અને જેના કારણે માથે હાથ મૂકી અને તેમને રડવાનો વારો આવ્યો છે. હવે વાત